હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે ચોવીસ જૂન અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. ક્યુબેકમાં આજે હોલિડે છે, આજે ક્યુબેક ડે છે. ચોવીસ જૂન એટલે ક્યુબેક ડે, એટલે આખા ક્યુબેકની અંદર આજે કશી જ વસ્તુ ખુલ્લી નથી, બધી જ જગ્યાએ રજા છે અને આજે મંગળવાર છે. રસ્તા ઉપર જુઓ, તમને ટ્રાફિક બી એટલો બધો નહીં દેખાય. વાતાવરણ જો કે આજે મસ્ત છે અને ટેમ્પરેચર અત્યારે છે ને ત્રીસ ડિગ્રી જેવું છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને અમે આજે જઈ રહ્યા છીએ બીચ ઉપર. અને જો આપણે એસી બી લગાવી દીધું છે. ઉનાળાની અંદર છે ને ત્રણ ચાર મહિના એસીની જરૂર પડે છે. ત્રીસ પાંત્રીસ ડિગ્રી અત્યારે છે ને હીટવેવ ચાલી રહ્યો છે કેનેડામાં.
Give me a black motorcycle, give me playback on a vinyl and some cheap aviators from sixty-five. Give me snakeskin boots, skull swaying like a noose, and I'll be clinging to the back of this Indian bike. Brass rings in the Santa Ana wind with a red sunset going down. There's no lines on a gravel road riding where nobody goes, and I'm addicted.
તો ભાઈ, અમે છે ને ઓકા નેશનલ પાર્ક પહોંચી ગયા છીએ, પાર્ક નાશિયોનાલ દ ઓકા. અહીંયા આગળ છે ને આખું નેશનલ પાર્ક છે અને જોડે બીચ બી છે. તો અત્યારે બીચ ઉપર આપણે જઈ રહ્યા છીએ અને એનો ઓકા બીચ તરીકે ઓળખાય છે. પણ અત્યારે જો સવારથી જ છે ને નેશનલ પાર્કમાં જવા માટે લાંબી લાઈન થઈ ગઈ છે. અહીંયાથી હજુ તો છે ને છ કિલોમીટર અંદર જવાનું છે નેશનલ પાર્કમાં અને ત્યાં આગળ આ બીચ છે. પણ જો સવારના સાડા દસ થવા આવ્યા છે, પણ સવારથી પબ્લિક આવી ગઈ છે, કારણ કે આજે છે ને ક્યુબેક ડે છે એટલે બધે રજા છે અને નેશનલ હોલિડે છે. નેશનલ તો નહીં, પણ ક્યુબેકની હોલિડે તો ખરી.
Motorcycle, give me playback on a vinyl and some cheap aviators from sixty-five.
તો ભાઈ, અમે અત્યારે છે ને ઓકા બીચ ઉપર આવી ગયા છીએ. અંદર ઘૂસવામાં છે ને કલાક થઈ ગયો, નહીં સીતલ?
બહુ ભીડ હતી.
બહુ એટલે બહુ જ ભયંકર ટ્રાફિક હતો. કલાક તો ખાલી છે ને પાંચ કિલોમીટર કાપવામાં થયા. પણ અંદર અમે સૌથી પહેલાં આવ્યા છીએ. હજુ તરુણભાઈના, ચિરાગના, જીગરને એ બધા પાછળ આવી રહ્યા છે, પણ હવે એ બી દસ પંદર મિનિટમાં આવી જશે. અને જો અંદર આ રીતે છે ને અહીંયા પાર્કિંગ કરવાનું છે. આ આખું નેશનલ પાર્ક છે, જંગલ જ છે અને વચ્ચે અહીંયા આગળ આ રીતે પાર્કિંગ સ્પોટ બનાવેલા છે. અને અહીંયાથી આપણે આ બાજુ બીચ બાજુ જઈ રહ્યા છીએ અત્યારે. અને જંગલમાં આટા મારવા હોય તો અહીંયા બધા ટ્રેલ આપેલા છે, ત્યાંથી તમારે જંગલમાં ફરવું હોય તો ફરી શકો.
એ બધા સાયકલિંગ કરે ને એટલે સાયકલિંગ માટે બધું.
હા, સાયકલિંગ કરે, કેમ્પિંગ કરે, બધી ઘણી બધી એક્ટિવિટી થાય છે. લોકો અહીંયા કેબિન છે કેમ્પિંગની, ભાડે લઈને તમારે કેમ્પિંગ કરવું હોય આખી નાઇટ તો બી કરી શકો. તો ભાઈ અમે અત્યારે છે ને ઓકા બીચ ઉપર આવી ગયા છીએ અને અહીંયા આગળ આવીને અત્યારે ઊભા થઈ ગયા. તરુણભાઈ બી આવી ગયા છે અને નાહવા બી જતા રહ્યા છે. જો સામે છે ને ત્યાં આગળ તરુણભાઈ નાહવા જતા રહ્યા છે. અને આ છે ને ઓકા બીચ છે. પ્રાપ્તિ આવી ગઈ છે અમારા. શું પ્રાપ્તિ, મજા આવે ને નાહવાનું ને પછી તારા?
હેલો,
હે બોલ, જોરથી બોલ. હા, એમ સંભળાવવું જોવે, બરાબર. <laughs> પ્રાપ્તિ બી આવી ગઈ છે. અને જો આ જે છે ને ઓકા બીચ કહેવાય, આ એકચ્યુઅલી નદીમાં બનાવેલો બીચ છે. આ બાજુથી છે ને ઓટાવા રિવર આવે છે અને આ બાજુ સેન્ટ લોરેન્ટ, આ બે અહીંયા ભેગી થાય છે અને આ લેક બનાવે છે. અને અહીંયા આગળ છે ને આ બીચ બનાવેલો છે. અને ત્યાં સામે જો ત્યાં દૂર દૂર જે તમને કન્સ્ટ્રક્શન ચાલુ દેખાય છે ને, જે બ્રિજ છે ને, એ બ્રિજ ઉપરથી મેં તમને બતાવેલું છે કે ઓકા રિવર અને સેન્ટ લોરેન્ટ બે અહીંયા મિક્સ થાય છે. તો આ એ જ જગ્યા છે. અત્યારે આપણે ઓકા બીચ ઉપર જઈએ. સામે જે ખરું ને એ હડસન કહેવાય. હડસન, સેન્ટ લેજર, વુદ્રય દોરિયો એ બધું એ બાજુ આવ્યું. એ બધું મોન એ વુદ્રય દોરિયોથી આપણે ટોરન્ટો બાજુ જવું હોય ને તો એ બાજુ થઈને જવાય, આમ થઈને. અને આ બાજુ જઈએ એટલે આપણે મોન્ટ્રિયલ બાજુ જવાય. આ મોન્ટ્રિયલ આઇલેન્ડ કહેવાય. અને આ રીતના બીચ હોય છે અહીંયા આગળ. આ નેશનલ પાર્ક છે એકચ્યુઅલી, પાછળ જંગલ છે બધું. અને અહીંયા આગળ છે ને આ રીતે બીચ બનાવેલો છે નદીની અંદર. જો તરુણભાઈ આવી ગયા છે. બોલો પાર્ટી,
જલસા જલસા છે બાપુ.
જલસા જલસા છે ને?
હવ,
ટ્રાફિક ભયંકર નડ્યો ને?
ટ્રાફિક ભયંકર નડ્યો.
ચિરાગને હજુ પચાસ મિનિટ થશે એવું કહે છે.
હા, એને બિચારાને પાછો એમ નાખ્યો.
એટલે પણ બહુ જ ટ્રાફિક છે યાર, ભયંકર. અંદર ખાલી પાંચ કિલોમીટર કાપવામાં કલાક કલાક થાય છે.
કલાક છે, હું એ લઈને આવું.
લેતા આવો બધું.
ત્યાં બેસી હું એવું કહું,
હવે ચિરાગને આવા તો પહેલાં આવીએ એવું કરીએ, કારણ કે આપણે અહીંયા નહીં બેહવું, એ જગ્યા હોધીએ, પણ એકવાર આવી જવા દો ચિરાગને.
તો કઈ બેવું છે?
હજુ કલાક થશે તો એમ ઓને છોડે બિહાર આવી વરે તારા
ત્યાં બીએ ને ત્યાં સારું છે. જો પેલું રે જગ્યા.
હા તો છોડે બે હળો.
અથવા ત્યાં.
જો ત્યાં આગળ છે ને અંદર બધી વોટર સ્પોર્ટ્સની એક્ટિવિટી થઈ રહી છે. જેને જેટસ્કીને એ બધું કરવું છે ને એ લોકો પોતપોતાની રીતે કરી રહ્યા છે. અહીંયા તો શું બધાના ઘરમાં જ બોટો હોય છે, એટલે જેને બી ઈચ્છા હોય ને એ સીધા બોટ લઈને આવે અને એન્જોય કરે. અને અહીંયા આગળ જો આ વોશરૂમને એ બધું વ્યવસ્થા ગોઠવેલી છે, એટલે અહીંયા આગળ વોશરૂમ ને બાથરૂમ ને એવું બધું છે. તમારે બીચમાં જઈને આવ્યા પછી ધારો કે નાહવું હોય ને તો ત્યાં આગળ જો આ રીતના શાવર મૂકેલા છે, પાણી પીવું હોય તો પાણીની વ્યવસ્થા છે અહીંયા આગળ. અને અહીંયા આગળ અમે અત્યારે છાંયડામાં આવી ગયા, કારણ કે છોકરાઓને છે ને છાંયડાની અંદર તકલીફ ના પડે એટલે અહીંયા આવી ગયા છીએ. અને આ જે ખરો ને એ સાયકલ ટ્રેક છે.
આખા ઓકા નેશનલ પાર્કમાં તમારે ફરવું હોય ને તો સાયકલથી તમારે બધી જગ્યાએ જવું હોય ને તો આ રીતના આખા ટ્રેક બનાવેલા છે, જ્યાં તમે સાયકલિંગ કરી શકો. પોલીસવાળા જઈ રહ્યા છે અત્યારે એ બાજુ. પણ આ રીતનું છે અમારું ઓકા નેશનલ પાર્ક અને આ ઓકા બીચ મોન્ટ્રિયલનો બહુ ફેમસ બીચ છે ઓકા બીચ. અને જો અહીંયા આગળ આ રીતનો ગજેબો બનાવેલો છે, જેને બાર્બેક્યુ કરવું હોય બાર્બેક્યુ કરે, જેને પાર્ટી કરવી હોય પાર્ટી કરે, જેને જે કરવું હોય કરે. તમારે જમવું બમવું હોય તો અહીંયા આગળ નીચે આપણે શેતરંજી પાથરીને હમણાં બેસી જઈશું, બધા આવે એટલે. હજુ ચિરાગને એ લોકો આવે છે. ટ્રાફિક એટલો બધો છે ને કે ભાઈ એન્ટ્રી પોઈન્ટથી અંદર આવવામાં છ કિલોમીટર જેવું છે, પણ એ છ કિલોમીટર કાપવાની અંદર છે ને એક એક કલાકનો ટ્રાફિક છે. અત્યારે હાલ મેં એને ફોન કર્યો કે મને હજુ પચાસ મિનિટ બતાવો છે. હવે પ્રાપ્તિ જઈ રહી છે ને આવા માટે ને પ્રાપ્તિ હે પપ્પા જોડે નાહવા જઈ રહી છું તું. રેતી ભાઈ જબ્બર ગરમ છે યાર.
બહુ જ ગરમ.
ત્યાં આગળ પ્રાર્થના બેન નહીં રહ્યા છે, જુઓ. પહોંચો તમે તરુણભાઈ.
પેલું ગયું.
બે ગયા, એક નહીં બે ગયા. જો ભાઈ નદીનો બીચ જોઈ લો કેવો હોય. આ નદીની અંદર બનાવેલો બીચ છે, આ લેક છે જોકે, પણ આ બાજુ ઓટાવા રિવર છે ને આ બાજુ સેન્ટ લોરેન્ટ રિવર છે ને, એનું જેમ કહેવાય ને ત્રિવેણી સંગમ કહેવાય ને એવી રીતે આ સંગમ છે, સંગમ સ્થાન છે ને ત્યાં આગળ બીચ બનાવેલો છે. અમે આ બીચના છે ને એકદમ આ બાજુના છેડે ઊભા છીએ. તરુણભાઈ નહીં રહ્યા છે જો ફેમિલી સાથે. આ બાજુ છેક સુધી પબ્લિક છે તમને. અને આજે છે ને ગરમી વધારે છે, હીટવેવ છે, એના કારણે છે ને પબ્લિક બધી બીચ બાજુ વળી છે. મોન્ટ્રિયલમાં બીજા ઘણા બીચો છે પણ આ ફેમસ છે. પ્રાપ્તિ મજા આવે છે ને? હે એ તો હવે તમે પકડીને લઈ આવો તો ખરું, પકડીને લેવા જાઓ તો ખરું, બાકી જવા દો.
અરે આને હાચવાની આને હાચવાની ને અઘરું પડે.
પેલું જો તરુણભાઈનો પેલો ફુગ્ગો જે દેખાય ને પર્પલ કલરનો, એ હવાની અંદર આગળ જતો રહ્યો છે. હવે કોઈ લેવા જતું નહીં ત્યાં આગળ. આ એક બચી ગયો પ્રાપ્તિવાળો, અને પેલો છેક ત્યાં પહોંચ્યો છે. જુઓ
જો આ પ્રાર્થના પ્રાપ્તિ નહીં રહ્યા છે. જો આ જો પ્રાર્થના પ્રાપ્તિના મમ્મી. પ્રાપ્તિ કશું ના થાય બેટા, આ બાજુ આવતી રે.
ના થાય એ જાતે જવાશે.
આ જો આ પ્રાર્થનાની મસ્તી જુઓ, ગોઠે ગંઠાતી નથી, બોધે બંધાતી નથી. બેસ અહીંયા, બેસ અહીંયા. જો આ જિજ્ઞેશભાઈ ઊભા ઊભા નિરીક્ષણ કરી રહ્યા છે. આ જો સ્મિતાબેન પ્રાપ્તિ નવડાવી રહ્યા છે. સ્મિતા અંદર પડશે, આ અંદર ગરી ગઈ છે આ. ના ના એને પકડવા દે સ્મિતા, એ જ કશું ના થાય, પકડી લે ને. હાય કર બધાને, હાથથી કર, હાય કર.
ના પડાયેલી હાય.
ઓય
પ્રાપ્તિ કેમ બકા ગભરાય છે? તું તાર એન્જોય કર.
છેવટે સ્મિતા ભાભી લઈને આવી ગયા પેલું પર્પલ કલરનું દૂર ગયું હતું એ. અને જો બે છોકરીઓ હવે એન્જોય કરી રહી છે. મજા આવે પ્રાપ્તિ? હે પ્રાર્થના તો પૂછવું જ ના પડે. ફાઇનલી ચિરાગ આવી ગયો છે ભાઈ.
અરે વાહ.
કેટલો ટાઈમ લાગે ચિરાગ તને?
હાલા વાત જાવ, સૌથી નજીક રહીને સૌથી છેલ્લે આવ્યો.
કેટલા વાગ્યા જોઈ લો, અઢી વાગ્યા છે.
અઢી વાગ્યા.
અને કેટલા વાગે નીકળ્યા હતા આપણે? દસ વાગે.
દસ પછી સાડા દસ જ, સાડા દસ પછી.
સાડા તું સાડા દસે નીકળ્યો કારણ કે તારું ઘર નજીક છે.
હા,
અહીંયાથી કેટલું થાય તારું ઘર?
મારું ઘર અહીંયાથી થાય એકચ્યુઅલી વીસ મિનિટ જેવું, પંદર અઢારથી વીસ મિનિટ.
વીસ મિનિટ, પંદર વીસ મિનિટ. સાડા દસના જગ્યાએ અગિયાર વાગે તો તું અહીં આવી જાઉં.
હા,
એની જગ્યાએ કેટલા વાગ્યા? જો અઢી વાગ્યા.
અત્યારે અઢી થયા. છેલ્લે તો બે ત્રણ વખત તો એવું થયું કે અહીંથી રિટર્ન જ થઈ જાઓ.
એટલે
પણ એવું જ થાય તમે જો.
ટ્રાફિક ભયંકર હતો નહીં?
હા, કેમ છો? અરે બહુ. અને અમે તો અહીંયા સુધી આવ્યા અને બધાને કે આગળથી કે આગળ કે એક્ઝિટથી કે વચ્ચે મૂક્યો છે એક્ઝિટ, બરોબર.
હા,
પછી અમને એમ કે અહીં નજીકમાં મૂક્યો હશે કે અલગથી, તા પછી તો છેલ્લે જ લઈ ગયા સાવ.
છેલ્લે લઈ ગયા. આ માયરું, ઓ માયરું, હા તું તો મસ્ત પહેરીને આવી હે, ગોગલ્સ વોગલ્સ બધું.
વચ્ચે તો એક વખત
શું ખુશ્બુ કે
અરે બાપા, આ તો
ખુશબુ જબરું.
આજ તો ટ્રાફિકમાં કંટાળી ગયા ને?
અરે આવો તો કોઈ દિવસ કેનેડા આવીને જોયો નહીં.
બરાબર પ્લાન બરાબર પ્લાન નતો થયો આજે.
ના, આજે આજે એકચ્યુઅલી આ જોન બાપ્ટિસ્ટ ડે છે ને એના કારણે.
એને એને
પબ્લિક આ આવી પબ્લિક ના દિવસે
અને પબ્લિક તો જો તું બીચ ઉપર પબ્લિક તો જો યાર,
હા,
નીકળવાનું જ નહીં.
ભયંકર.
હા,
પણ
ટૂંકમાં આ દિવસે બહુ અહીંયા વિચારાય જ નહીં.
પણ એકચ્યુઅલી
ના ના, શનિ રવિમાં જ આવવાનું, નોર્મલ શનિ રવિમાં.
નોર્મલ દિવસમાં અવાય, બાકી વીક લોંગ વીકેન્ડમાં કદી ના આવે,
હા, લોંગ વીકેન્ડ નહીં અને જાહેર રજામાં નહીં.
ફોરમ દીદી, ને પોલમ દીદી આપણે એક દી
અવાય જ નહીં. આ ભીડ જુઓ તમે અત્યારે અહીંયા.
બહુ
બીચ તો ઠીક છે, બાકી બીજી કોઈ જગ્યાએ બી છે ને અત્યારે હાલ છે ને જગ્યા જ નહીં.
મળ્યા હતા સ્વીજીભાઈ
બધા ટેબલો બુક થઈ ગયેલા છે ને બધું જ.
પોલમ દીદી ક્યાં બે
ક્યાં ક્યાં જીગરને નહીં આવ્યા
જીગર નહીં આયા, એને બેક પેઇન ને ચાલુ થઈ ગયું હતું હમણાં બે
એને
એવું છે એમ?
દિવસથી.
એટલે
તરુણભાઈ ત્યાં સાયો તો છે, ત્યાં બેહવું હોય તો ત્યાં, ને અહીંયા બેહવું હોય તો અહીંયા, જે જગ્યાએ બેહવું હોય ત્યાં.
હા, અહીંયા બે અહીંયા છે, અહીંયા સારું જ છે.
સવારના નીકળ્યા હતા એટલે અત્યારે બધા ભેગા થયા છીએ. હવે સૌથી પહેલાં તો અઢી વાગ્યા છે ને એટલે પેટ પૂજાનો પ્રોગ્રામ પતાવીશું. એકવાર પેટ પૂજા થઈ જાય ને પછી નદીમાં ધબાકા મારીએ નહીં પ્રાપ્તિ. જો અહીંયા આગળ બધી વ્યવસ્થા કરી દીધી છે પિકનિકની.
પ્રાપ્તિ પાણી પીવું બેટા?
આપણે આજે પિકનિક કરવાની છે નહીં તરુણભાઈ?
હમ
બધી બેસવાની વ્યવસ્થા કરી દીધી છે અહીંયા. ખુરશીઓ બુરશીઓ, ખુરશીમાં બેસવું જ તારે?
આ ખુરશીમાં બેવું છે.
સ્મિતા ભાભી નાવા ગયા છે.
મેઇન જે એન્ટ્રન્સ છે ને અહીંથી સાતસો આઠસો મીટર.
માયુ, ઓ માયુ, ક્યાં આવી તું? હે ક્યાં આવી તું?
બીચ પર હે ને, એમને તો એમને તો ઓખાની કોઈ નવાઈ જ નહીં.
બીચ ઉપર આવી ગઈ. એને તો નવાઈ જ નહીં, ઘરની
અમાર તો ઘર
જે છે આપણા જ છે.
જોડે જ છે.
અમે બહુ અને ખોટા આ લોકો મૂર્ખા છે.
પણ ભીડ આજે ભયંકર છે ભાઈ.
મેઇન વસ્તુ તો એ યાર, આ લોકોને ઇન્ડિયન જેવું અરેન્જમેન્ટ
આ બધા ક્યાં છે?
ના, એક જ છે, પણ મને તો પેલી વાર મેં તો
આવડતું જ નહીં.
વધારે પબ્લિક આવે ને એટલે આ લોકો ડોફળાઈ જાય છે.
ગણતરી હતી.
એ કઈ અને જે મેઇન એન્ટ્રન્સ હતો ત્યાં રાખી અને ત્યાંથી એક જ વસ્તુ કે બીચ વાળા આ બાજુ, કેમ્પિંગ વાળા આ બાજુ.
હો, તમે તાર આ આ બેન એક જ છે. બોલ ને, બધા ખાસી
હા, પણ આ લોકોને આવી બુદ્ધિ નહીં પડતી. આ મેનેજમેન્ટ તો
પણ એને ખબર છે કે આ ટાઈમે આટલું ભીડ હોય જ છે.
પબ્લિકનું મેનેજમેન્ટ ભાઈ ઇન્ડિયાવાળા જ કરીએ, આ લોકોના બસની વાત જ નહીં.
આખું ગોળ ફરીને આવે પછી કે આમ આવો.
મારા ઉભી મમ્મા
બકવાસ.
માયુ પાસ્તા ખાવ છો?
માયુબેન પાસ્તા.
હે ખાવ ખાવ, એના મચ્છર બેઠું છે ગાલ ઉપર. જો ભાઈ gujarati હોઈએ ને એટલે થેપલા તો હોય જ, ગમે તે હોય કે ના હોય, પાસ્તા છે ને થેપલા છે નહીં ચિરાગ?
દહીંના તો ડબ્બા
હો
દહીં જોજે હજુ.
જોડે સિંગ ભજીયા લઈને એનું જો ખુશ્બુ તૈયાર કરી રહી છે અત્યારે. પછી સૂકી ભાજી છે
તમે ભાભી બે લઈ આવ્યા તો દહીં.
દહીં છે.
અને હજુ ખીચડી બી છે નહીં, અથાણા,
પેલા સૂકી ભાજી ડબ્બા દો.
હા, ખીચડી, આથેલા મરચા, ડુંગળી.
આથેલા મરચાં બધું જ છે. હમ બધું જ છે.
સૂકી ભાજી
આ અમારું મેનુ છે, જોઈ લો બધું. પાસ્તા અને ગાર્લિક બ્રેડ છે, છોકરાઓને મજા આવે નહીં પ્રાપ્તિ?
હમ પ્રાપ્તિ,
હે પ્રાપ્તિને તો પાસ્તા ભાવે છે ને?
લે, તને ભાવે છે પાસ્તા?
હા, એનો તો ભાવે છે. આપણે તો સૂકી ભાજી ને થેપલા.
તમારું અને દહીં લઈ લો પ્લેટમાં.
હો દહીં લઈ લઉં હું, લઈ લઉં. તરુણભાઈ જમવા બેસી ગયા છે અને પ્લેટ જો આખી ભરી છે એમને.
તમારી પ્લેટ ભરાઈ ગઈ,
અમે જમી લીધું.
વાંધો નહીં, મૂકી દે.
મૂકી દે બકા ત્યાં, વાંધો નહીં હો.
મૂકીને લઈ લઈએ.
તમે જમી લીધું, તમે તમારો કોઈ Video ના લીધો એટલે છેલ્લો અમારે લેવાનો એમ.
જેના બાકી હોય એ જ આવે ને, હાથમાં કોણ આવે? પણ તમે તબિયતથી ના આવ્યા, અમારે હજુ બાકી છે, એટલે તમને ભૂખ વધારે લાગે.
હા,
હેલો, જેટસ્કી જેટસ્કી ચલાવવાની છે, જેટસ્કી ચલાવવાની છે. માયરું ક્યાં ગઈ? માયરું એ રહી ના.
એની મમ્મીને
પ્રાપ્તિ?
તમે તો મેં તો કીધું ઊંઘી જાય.
હે
હાય કરામ.
હા, એ માયુ, એ માયુ, પલળવું નહીં તારા?
આજે પૈસા વસૂલ કરી દીધા.
જો બોલાવે અમાર ઘડી ઘડીક ફાટે આવશે હમણાં.
હે થોડો વોર્મઅપ લેશે એમ.
હા, ફાટે આવશે હમણાં.
એ એનો પૂછો શીતલ આંટી કેવી લાગે આમ પૂછો જરા.
શીતલ આંટી કેવી લાગે? હે પ્રિન્સેસ એમ?
પ્રિન્સેસ.
ઊભી થા, પાણી પીવા નહીં.
પ્રાપ્તિ મજા આવે છે? હે મજા આવે છે?
જા, ઊભી થા.
જો ત્રણ ન ત્રેપન થઈ છે અને અત્યારે બધા છે ને એન્જોય કરી રહ્યા છે પાણીની અંદર.
હા, મમ્મી સાયકલ લઈને
આને
જો બીચ ઉપર પબ્લિક બી વધી ગઈ છે, અમુક લોકો ત્યાં આગળ બોટિંગ બી કરી રહ્યા છે. જો દૂર દૂર દૂર.
બીજા બધા સામાન હોય મારી પાસે.
અને અહીંયા આગળ એક જેટસ્કી બી પડ્યું છે, કોઈ અહીંયા આગળ આવ્યું છે લઈને. પહેલાં ત્રણ ચાર હતા. અને જો ત્યાં આગળ એ લોકો જેટસ્કીમાં ફરી રહ્યા છે. ત્યાં આગળ પેલી જે છે ને એ પોન્ટલૂન કહે છે એ બોટને, એ બી ત્યાં આગળ ફરી રહી છે. પણ આ બધી છે ને પ્રાઇવેટ બોટો છે, જેટલી બી તમને દેખાય ને બધી બોટો છે ને પ્રાઇવેટ છે. હા, ખાધા ભાઈ તાકાત આવી.
Your turn, come.
માયરાઈ નથી. આ બધા જરાય બીક ના લાગે.
તારો ટર્ન જ નહીં આવતો માયું, તાર અપ્પા આવાજ નહીં દેતા તારો ટર્ન.
પ્રાર્થના પ્રાર્થના
Come, come.
હે
Come, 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 come.
જો પાછું આવી ગઈ મેદાનમાં. બોલો તરુણભાઈ, તમારું શું કહેવું છે?
જોરદાર.
જોરદાર એમ?
એ જ એન્જોય કરે જો.
છત્રીસ ડિગ્રીની અંદર પાણીમાં પડ્યા છે મગરની જેમ.
હા આવો.
બરોડાના મગર અહીંયા આવી ગયા છે મોન્ટ્રિયલમાં.
હા,
હે સ્મિતા ભાભી, બરોડાના મગર કહું છું અહીંયા ઓટાવા રિવરમાં ફરી રહ્યા છે, સેન્ટ લોરેન્ટ રિવરમાં ફરી રહ્યા છે. હે ત્યાં આગળ જો પેલા લોકો સ્કીઇંગ મસ્ત કરી રહ્યા છે.
પ્રાર્થના
જો જેટસ્કી મસ્ત ચલાવી રહ્યા છે.
શું કર્યું?
જો વોટર સ્પોર્ટ જોરદાર ચાલી રહી છે આ બાજુ.
હમ
જો અહીંયાથી નહીં ખ્યાલ આવતી, પણ ત્યાં આગળ જો તું સારી બોટ બોટ લાવી દેવી પડશે એવું નહીં લાગતું?
હમ સરસ. હા, મસ્ત છે. લાવી તો દેવી પડશે.
સમર સમરમાં તો પૈસા વસૂલ કરી લઈશું.
તકલીફ એ છે કે મેન્ટેનન્સ બધી વસ્તુનું કરવાનું ને એ માથે ભાઈ. હવે તો બોટય લાવવી છે, પછી બાઇકય લાવવું છે, બધું લાવવું છે, પણ સાલું મેન્ટેનન્સ ક્યાં કરવાનું? રાખવું, વિન્ટરાઇઝ કરવું, સમરાઇઝ કરવું, પુલય લાવવો છે.
સાચી વાત છે, એ જ અઘરું છે ભાઈ, એ જ અઘરું છે.
એ એટલે એના કરતાં પછી એમ થાય કે છે ને સો બસો ડોલર નાખી સિઝનમાં એન્જોય કરી લેવાનું, કાં તો ભાડે લઈ લો.
અને ભાડે લઈ લો, ભાડે લઈ લેવાનું.
હા
પણ મસ્ત જો, મસ્ત એન્જોય કરી રહ્યા છો.
હા, પાણી માટે વેધર મસ્ત છે આજે.
હા, પાણી માટે મસ્ત વેધર છે આમ. તમે વોટર સ્પોર્ટ કરવી હોય ને તો મજા આવે એવું છે. અને બધી બાજુ છે. જો આ બાજુ પેલો કાઇકિંગ કરી રહ્યો છે, ત્યાં આગળ જો પેલો બોટિંગ કરી રહ્યો છે, પેલી બાજુ પેલો શર્ટવાળી હોડી લઈને ફરી રહ્યો છે.
હા હા
આ બાજુ જો અંદર ત્યાં આગળ પેલું વોટર સ્પોર્ટનું મૂકેલું છે.
હા, એ તો છે જ, એ તો હોય જ છે.
અને આ બાજુ બધા જેટ સ્કીને એ બધું ફેરવી રહ્યા છે.
આ બધું પેલી બધી બોટ હોય છે.
હા, બીજી બધી બોટો છે.
અને સામે આપણું વુદરઈ, નેવર એન્ડિંગ કન્સ્ટ્રક્શન, વુદરઈનો પુલ.
હો, આપણું ઉતરાય એ પેલો બ્રિજ. મેં બ્રિજ ઉપરથી તો ઘણીવાર બતાવ્યું છે કે ભાઈ અહીંયા આગળ ઓટાવા રિવર સેન્ટ લોરેન્ટ ભેગી થાય છે. આજે નદીમાંથી બતાવું છું કે જોઈ લો ફરીથી.
હા, ખરું ખરું.
આ ઓટાવા રિવર છે, અહીંથી જે આવે છે ને એ ઓટાવા છે, અને પેલી બાજુથી જે આવે છે ને એ સેન્ટ લોરેન્ટ છે.
છે ને બહાર જવાનું છે હા કે પછી
અને એ આ મોન્ટ્રિયલ આઇલેન્ડ બનાવે છે. જે પેલું દેખાય ને આખો મોન્ટ્રિયલ આઇલેન્ડ છે. અહીંથી તમે એમ સમજો કે મોન્ટ્રિયલ આઇલેન્ડની શરૂઆત થાય છે. જો તમે ટોરન્ટો સાઈડથી આવો ને તો અહીંયાથી મોન્ટ્રિયલ આઇલેન્ડ ચાલુ થાય. ખાસો મોટો છે, જો કે આઇલેન્ડ ના કહેવાય પણ એના લોકો એના આઇલેન્ડ કહે નહીં ચિરાગ?
હા, હજી અહીં ફેરી ચાલુ હોય છે, અત્યારે ફેરી નથી.
હા, ફેરી બાકી સામે જે હડસન ખરું ને ત્યાંથી ઓકા સુધીની ફેરી ચાલે છે, ચાલુ જ છે અત્યારે.
હા, હા, એ ચાલુ જ હશે પણ અત્યારે નથી, અત્યારે દેખાતી નહીં.
અત્યારના એ પેલી બાજુ છે. હે, જોરથી બોલ.
C'est super pour moi.
Super પૂર્વ તો
હા, મને સુપર કયો.
તું નાજે
Pour moi.
Oui, mais tu as nagé? Eh? Et on est, on est où? On est à la plage? Oui? Vous aimez la plage?
ના
Oui? Tu as aimé? Oui? જો આ બાજુ પ્રાપ્તિ, આ બાજુ માયુ, આ બાજુ પ્રાર્થના, ત્રણે જણા પાણીના શોખીન છે અને એન્જોય કરી રહ્યા છે, બરાબર નહીં?
મજા આવે છે.
પ્રાર્થના કેટલા વખતથી, કેટલા કલાકથી એન્જોય કરે છે?
પ્રાર્થના પ્રાર્થના આવી તારની ઘૂસી અંદર.
કે ફોરમ દીદી, I miss you. કેમ ના આયા ફોન?
ફોરમને શ્રીજીભાઈ નહીં આવ્યા કારણ કે ફોરમને એક્ઝામ છે અને શ્રીજીને જોબ ચાલુ હતી, એટલે એ બે જણા નહીં આવ્યા, એ ફસી આવશે.
જોરથી બોલ, જોરથી બોલ.
શું કહે છે?
ફોન દીદી,
ફરીથી બોલ, જોરથી બોલ. અને શ્રીજીભૈયાને મિસ નહીં કરતી?
હા, કેમ ના આયા?
શ્રીજીભાઈને બી મિસ કરે છે એમ?
કહી દે, કહી દે, કેમ ના આયા?
એ એનો જોબ હતી બકા, અને ફોરમ દીદીને એક્ઝામ હતી. એ ફરી વાર આવશે, આપણે ફરી જઈશું ને એટલે આવશે હો.
આપણે next week, next week.
જિજ્ઞેશભાઈ,
હા, પ્રાર્થના તો જુઓ.
This is yours, huh?
<laughs>
Hmm? This is yours. Yeah, I find there.
પેલો બિચારો ત્રણ ચાર વાર આટા મારી ગયો, બોલી નાખ્યો.
સારું.
માયુ શું કરે? માયુ શું કરે? હે, શું કરે માયુ?
માયું પાછી આય બેટા.
બહુ દૂર નહીં જવાનું બકા, એ બાજુ ડીપ છે હો. આટલા આટલા રમો. ઓ ભાઈ, હેડો હેડો, હવે નીકળો, જવું નહીં.
પ્રાર્થના જો બોલાવે છે.
અરે બધી પબ્લિક નીકળવાનું ચાલુ છે કે ભાઈ જેવો ટ્રાફિક આવતો હતો એવો પછી જતો નડશે. હા, પાંચ ને સાડત્રીસ થઈ છે, ચુમ્માલીસ મિનિટ બતાવો છો મારું.
કોનું ઘર? હા, એટલે તમારું ચુમ્માલીસ છે, તમારું અડધો કલાક.
હા, એટલે એટલો બધો ટ્રાફિક નહીં, પણ આ તો બહાર જઈએ ત્યાં ખબર પડે. હેડો ભાઈ, નીકળવું નહીં હવે. તરુણભાઈ થાક્યા કે નહીં લ્યા?
હા લા.
અહીંયા જો અમારા પ્રાપ્તિબેન નઈન ગોઠવાઈ ગયા છે, સ્મિતા ભાભી એ નઈન ગોઠવાઈ ગયા છે.
ગોઠવાઈ ગયા છે અમે, નહીં પ્રાપ્તિ?
પ્રાપ્તિ નાઈન બરાબર? હે બકા, મજા આવી?
મજા આવી?
હે પ્રાપ્તિ થાકી ગઈ?
થાકી ગઈ છે પ્રાપ્તિ,
નહીં નહીં નહીં, પણ મજા આવી છે.
થાકી ગઈ છે.
આપણે થોડા હેરાન થયા શરૂઆતમાં, પણ મજા આવી નહીં પ્રાપ્તિ?
હા, આજે મજા આવી ગઈ.
મજા આવી ને? તો ભાઈ જો સાંજના પાંચ ને એકતાલીસ થઈ છે, પોણા છ થવા આવ્યા છે અને અમે એવો ઘર બાજુ જઈ રહ્યા છીએ ધીરે ધીરે, કારણ કે પબ્લિક બધી ઘર બાજુ વળી રહી છે. આઠ વાગ્યા પહેલાં નીકળી જવાનું છે આ નેશનલ પાર્કમાંથી. જો આપણે રાત ના રોકાયા હોઈએ તો આઠ વાગે છોડી દેવાનું હોય છે. એટલે હવે અમે અત્યારે બહાર નીકળી રહ્યા છીએ. અહીંયા વોશરૂમ બી છે, શાવર બી છે, જેને નાહવું હોય નહીં લે, ચોખ્ખા થઈ જાય પછી અમે જઈશું. તો જોઈ લો છેલ્લી વાર નદીનો બીચ કેવો હોય છે. અમારે અહીંયા તો ભાઈ નદી છે એટલે નદીમાં બીચ હોય છે, મીઠા પાણીનો બીચ. દરિયાના બીચો બધા ખારા પાણીના હોય, આ મીઠા પાણીનો બીચ છે, જોઈ લો. જો અત્યારે આપણે બીચ ઉપર છીએ, આટલી બધી પબ્લિક છે બીચ ઉપર, પરંતુ કોઈ જગ્યાએ છે ને તમને બહુ કચરો જોવા નહીં મળે. બધી પબ્લિક છે ને ડસ્ટબિનમાં આવીને કચરો નાખી જાય છે. પહેલાં એકદમ ખાલી હતી, અત્યારે આખી ભરાઈ ગઈ. એવી જ રીતે બધી જગ્યાએ જે ડસ્ટબિન મૂકેલી છે ને એની અંદર કચરો નાખે છે. બાકી જો બીચ ઉપર છે ને તમને કોઈ જગ્યાએ છે ને એટલો બધો કચરો જોવા નહીં મળે. કોઈ ચરકટો હોય અમુક જેણે નાખ્યો હોય, પણ જનરલી છે ને અહીંયા બધા છે ને આ બધી વસ્તુની અંદર છે ને સેલ્ફ ડિસિપ્લિન છે, એટલે એ લોકોને ખબર છે કે ભાઈ કચરો ક્યાં નાખવો, એટલે છે ને એ લોકો જનરલી અહીંયા જ કચરો નાખે છે. એટલે તમને બહુ ભાગ્યે જ કોઈ જગ્યાએ કચરો જોવા મળશે. જો બધો ગવારો છે ને અમે અમારો હમેટી લીધો છે. માયુબેન બી નહીં ફ્રેશ થઈ ગયા છે. અને
You can Come with me, મારી ગલે તમે.
હા, તારા ઘરે જ, હવે તારા ઘરે જ જઈએ છીએ અમે. હો, તારા ઘરે હવે બધા હો ને. પ્રાપ્તિબેન ત્યાં આગળ ગોઠવાઈ ગયા છે. હવે બધા એકવાર ફ્રેશ થઈને આવી જાય ને એટલે બધો સામાન લઈને ગાડીમાં. હવે બીચ ઉપરથી અમે ઘર બાજુ જઈ રહ્યા છીએ. સાંજ પડી ગઈ છે, પણ અહીંયાથી હવે ચિરાગના ઘરે જઈશું. પાંચ દસ મિનિટ ત્યાં આગળ બધું હરખું કરીશું અને પછી ઘર બાજુ વળીશું. તો ભાઈ ઓકા બીચ ઉપરથી અમે સીધા આવી ગયા ચિરાગના ઘરે અને અહીંયા આગળ હવે છે ને આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ અને પછી ઘર બાજુ જઈએ. નહીં, આઈસ્ક્રીમ જો ખુશ્બુ રેડી કરી દીધો છે, એટલે આઈસ્ક્રીમ ખાઈ દઈએ, ખાઈ લઈએ.
હેલો, ફટાફટ
અને માયરુબેનના આવા જતા રહ્યા છે, નહીં ખુશ્બુ?
બધો ઢેર થઈ જવાનો.
પણ જબરા થાક્યા ભાઈ બધા, નહીં?
બધા આપણે ઘેર જઈને તમે ઢેર નહીં થઈ જાઓ.
ના, હું તો હજુ ઉબરમાં જાય,
આ તો રજા પાડી દેવાની.
મારે તો ઉબરમાં જવાનું છે હજુ. તો ભાઈ છે ને હવે ફટાફટ આઈસ્ક્રીમ ખાઈ લઈએ અને આઈસ્ક્રીમ ખાઈ અને પછી નીકળીએ, કારણ કે મારે પાછું છે ને રાતે ઉબરમાં બી જવાનું છે, તો જવું પડશે ભાઈ આજે. તો આ વિડીયોને છે ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌના જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે. આવીશું આવીશું પછી હો બકા, પછી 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 આવીશું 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 હો. ટાટા કહી દે બધાને, ટાટા કહી દે, ટાટા કહી દે, બાય બાય કહી દે.
એટલે તમારે જલ્દી અને મને બી.
આવીશું આવીશું. આ રિહાઈ ગઈ જો અમારે માયરું.